દહેગામ તાલુકાનું જૂના પહાડિયા આખું ગામ બારોબાર વેચાઈ ગયું, તેના વિરોધમાં સમગ્ર ગ્રામજનો રેલી કાઢીને મામલતદારને આવેદનપત્ર આપ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના સુજાના મુવાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવેલ જૂના પહાડિયા ગામ ગ્રામજનોની જાણ બહાર બારોબાર વેચી મારતા ભારે ચકચાર મચી જવા પામી છે. મામલતદાર કચેરી ખાતે સર્વે નંબર એકસો બેતાલીસમાં વસવાટ કરતા ગ્રામજનો રજિસ્ટર દસ્તાવેજમાં રેકોર્ડમાં કાચી નોંધ પાડતા જોતા સમગ્ર ગ્રામજનોમાં ભારે હડકંપ મચી જવા પામ્યો છે. પચાસ વર્ષથી વસવાટ કરતા ગ્રામજનો આજે આ મામલાની જાણ થતાં તેમની ઊંઘ પણ હરામ થઈ જવા પામી છે. આજે સમગ્ર ગ્રામજનો આ સર્વે નંબરમાં અઠ્યાસી જેટલા મકાન આવેલા છે અને સરકાર દ્વારા બનાવેલ પીવાના પાણીનો સીસી રોડ, ગટર લાઇન પણ છે અને ઇન્દિરા આવાસ અને સરદાર આવાસ પણ બન્યું છે અને આ સર્વે નંબર બારોબાર વેચાઈ જતા ગ્રામજનોમાં ભારે આક્રોશ આપી જવા પામ્યો છે. આ બાબતે સમગ્ર ગ્રામજનો ભેગા મળીને આજે દહેગામ મામલતદાર કચેરીએ તેના વિરોધમાં રેલી કાઢીને ઉગ્ર વિરોધ સાથે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને જમીન આપનાર વારસદારો દ્વારા તારીખ ત્રેવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ સર્વે નંબર એકસો બેતાલીસ રજિસ્ટર દસ્તાવેજ નંબર વેચ વેચી દીધેલ અને વિરોધમાં ગ્રામજનોએ ભારે આક્રોશ સાથે વિરોધ નોંધાયો છે.